જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે ને આજે જો અમે આવ્યા છે ખોડિયાલમાં દર્શન કરવા માટે. તો જો આ બારે આપણે સરસ મજાનું આમ લોકેશન ને એવું બધું છે, વ્યૂ પણ સરસ આવે છે. તો ફોટા પાડવા હોય ને તો તો જોજો જાનુ અહીંયા ઊભા છે, ઊભા ઊભા મસાલો બનાવે છે. અને પાછળ જો કેવું સરસ મજાનું લાગે છે. કા જાનુ જો તો પણ તડકો પણ એવો સરસ મજાનો છે. પાછળ આમ વાડીમાં બધું વાવ્યું, શું વાવ્યું ખબર કઈ?
ઘઉં.
ઘઉં. તો જો ઘઉં ને એવું વાવ્યું છે ને આપણે ટાણે ડુંગર માથે છે. તો આમ જો ખોડિયારમાંનું મંદિર છે, હનુમાન દાદાનું પણ મંદિર છે. અને આ ઓલા શું છે, નવ ના બાવીસ શક્તિપીઠ, બાવીસ શક્તિપીઠના પણ દર્શન કરવા હોય ને તો અહીંયા દર્શન થઈ જશે. ને આવું બધું લોકેશન છે સરસ મજાનું. હિંચકા પણ ને એવું ખાવું હોય ને તો પણ બાળકો માટે પાછળની સાઈડમાં નાના બાળકો માટે હિંચકા ને એવું પણ છે. ને બેસવાની ને એ સુવિધા પણ મસ્ત મજાની છે. તો જો આપણે આવી ગયા છે દર્શન. અંદર કેમેરો તો નથી લઈ જવા દેતા, એટલે બહારથી દર્શન કરી લેજો. અમે તો દર્શન કરી આવ્યા. જેમ કે તમને ખબર છે તો આજે અમે ગયા હતા બારે દર્શન કરવા. તો દર્શન કરીને આપણે ઘરે પણ આવતા રહ્યા છે કેવા ટાણાના. અને શ્રુતિ ને એના પપ્પા બે ગયા છે મારા મમ્મીના ઘરે, કેમ કે આપણે શ્રુતિ આટલું કલરનું બોક્સ આવે છે ને, કલર બોક્સ, તે આપણે ઓર્ડર કર્યું હતું ને તે આવી ગયું છે, તે પાર્સલ લેવા ગયા છે. અને જમનભાઈ જો આપણા હુતા હે ને આપણે હે ને પોલકાનું કામ કરતા હતા. તો આપણું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે, હમણાં તમને બતાવું. તો જો આ બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે કટોરીવાળું, અને એની બાયું છે, આગળનો ભાગ છે અને અહીંયા આ પાછળનો ભાગ. આવું આપણે ગળું બનાવ્યું છે. અને આપણે એમાં ફૂમકા ટાઈકા દોરી. તો બ્લાઉઝ બનીને તૈયાર છે. આપણે ગાજ બટન હજુ બાકી છે, હજુ ગાજ ને બટનની આપણે કરવાનું છે. તો હજુ આપણે એક બ્લાઉઝ સીવવાનું છે. એક બ્લાઉઝ કટિંગ થઈ જાય ને સીવાઈ જાય ને ત્યારબાદ બંને બ્લાઉઝને આપણે ગાજ ને બટન બે આપણે હારે જ કરી નાખશું. તો હજુ આપણે એક બ્લાઉઝનું કટિંગ કરવાનું છે ને ત્યારબાદ આપણે ડ્રેસ સીવવાનું છે. તો જોઈ કંઈ નવરા થાય, આજ ટાઈમ મળે તો ભલે, નકર બે ત્રણ દિવસ પછી સીવવાનું રાખશે. અને શ્રુતિ શ્રુતિના પપ્પા તો હજી આવ્યા નથી, થોડીક વાર લાગશે, કેમ કે જામનગર ગયા ને એટલા માટે. અને જમનભાઈ આપણા હુતા હે ડાબલા આગળ, તો એને હૂતો હે. હજી પડા પણ વાળવાના છે અને આપણે સિલાઈનું કામ પણ કરવાનું છે. તો પહેલાં સિલાઈનું કામ પતાવી દઈ, ત્યારબાદ મને નીંદર.
હવે ત્યારબાદ આપણે બનાવશું બ્લાઉઝ, કટિંગ કરશું, બનાવશું શું, બ્લાઉઝનું કટિંગ કરી નાખીને સીવવાનું કામ ચાલુ કરી દઈએ આપણે. તો જો શ્રુતિન પપ્પા આવી ગયા હે ને જમન ને પપ્પા બે મસ્તી કરે, જમનને જગાડે હે. તો
જાગી જા, જાગી જા, જાગી જા. હું તો પૈરો હતી ઈંગલો લે નખરી પૈરો હતી.
જો જમન ખારો થઈ ગયો, રિહાઈ ગયો અને પપ્પા એને જગાડે કે હવે જાગી જાય, નકર પછી સાંજે નીંદર નહીં આવે. લેવા જવાનું હતું ને પાર્સલ, તો હજી આપણે આવી ગયું છે.
હાલો તો
હમણાં શ્રુતિ આવે, શ્રુતિ ગઈ છે ને દાદાને ચા દેવા, હમણાં આવે ને પછી આપણે અનબોક્સ કરી.
એટલે હું ખોલું તો
તો જાનું કે હું કરું
હું ખોલું.
હે જમન. તો જો શ્રુતિ આમથી ઠેકડા મારતી આવી, જગ ન ખુલ્યો ને એટલે કે હું ખોલીશ એમ. તો મારે જમણે ચાલુ કરી દીધું પૂછ્યા વગરનું.
આવો બધો કાંઈ કરી દીધો. હાલે
તો જો આવું કંઈક પેકિંગ છે.
ફટાકડા ફોડવાના એ.
જો ભાંગી આ ભલે તૂટી જાય. લાવ ખોલો.
તો જો શ્રુતિનો બર્થડે આવે છે ને એટલા માટે આપણે એના માટે ઓર્ડર કર્યું હતું. ને જાનુ જોવે છે, શ્રુતિ પણ હમણાં આવશે, ચા દેવા ગઈ.
હમણાં ઉલારી
જગ નહોતો ખોલતો ને એટલે આવી હતી, જો પાછી આવી હળી હળી જોવા.
એ દે દે તમને દે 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 દે.
તો જો શ્રુતિ આવીને બોક્સ લઈ લીધું જમન આગળ કે હું ખોલું. તો બે જો ચેક કરે હે ને ખોલે હે, જાનુ જોવે હે.
એને ખોલા બોલે ઉભો કરી ખોલું.
તો પેલા ખોલીને પછી કાનાને દેખાડશે અને પછી આમ જોશે. શ્રુતિ
હાલો ફોડી હાલો.
ખોલીને પછી કાનાને દેખાડવાનું હે. તો કંઈક આવી છે, આ શું કહેવાય,
Colour box,
colour box કે મેકઅપ બોક્સ.
colour box.
તો શ્રુતિ ગઈ જો કાનાને દેખાડવા. અહીંયા આપણો કાનો છે, કલર બોક્સ ને શ્રુતિ. ને જમન બેઠો બેઠો કોથળીમાં ઓલા ફટાકિયા આવે ફોડવા માંડ્યો. અને એના પપ્પા પણ જોવે હે કે શ્રુતિ અમારે ન હોય ને એવું કહેતા રાખતું હોય. તો જો કંઈક આવું આવ્યું છે. આવું તો આપણે જે ઓર્ડર કર્યો હતો ને એ જ આપણે બોક્સ મળ્યું છે. આપણે આજ સ્ક્રીનશોટ પાડીને આપણે ઓર્ડર કર્યો હતો આનો જ. આમાં જમને ને જમનના પપ્પાએ આનો ઓર્ડર કર્યો હતો એટલે એ માંડ્યા ફટાકિયા ફોડવા. જો આમાં જો આવું બધું આવ્યું છે.
આ મેકઅપ કરવાનું મોઢામાં, મોઢામાં કલર કરવાનો,
તો જો આવું કંઈક છે.
મોઢામાં કલર કરવાનો.
આપણે આનો વિષય તો ઓછો હે પણ શ્રુતિને ખબર, શ્રુતિ કહેશે એટલે હું હે બેન, આ શું હે?
ક્યાં?
આ શું હે?
આ આ હે ને આ કલર છે ને એ આમાં નાખીને પછી કલર પૂરવાના પીછીથી.
વાટકા ખાવા. પીછી
તો બ્રશ આવ્યા છે કલર કરવા માટે અને આ ચેક લબર પણ આવ્યા છે. ચેક લબર છે, સંચો
કલર ભૂસવાનો,
હંચો હે, આ કલર ભૂસવાન છે કલર.
છે, આ કલર ભૂસવાનું પણ જો ચેક લબર આવી ગયા છે,
આ બે પેન્સિલ
પેન્સિલું અને આ બધા કલર
એ આનાથી કરવાના, બ્રશથી.
અને આ પ્લેટ અને આ બધી ટીપુ, વોટર કલર.
વોટર કલર,
ઓલું હું આ બાજુવાળા કલર, આ
આ sketch pen colour.
Sketch pen colour અને આ પેન્સિલ કલર. આની જ મને ખબર છે એને પેન્સિલ કલર કહેવાય.
આ ક્યાં કલર હે?
એટલે આ અહીંયા કલર છે, આ કયા કલર કહેવાય?
લોટમાં કરવાના કલર.
એ ચોપડાના કલર છે
એ ના વે, ઈ ઓઇલ પેસ્ટ કલર હે.
એવું છે.
ઓઇલ પેસ્ટ,
ઓની નીચે કલર છે તો બીજા કી બધા એક જ છે,
મીરિયા કલર કહેવાય ને એ
ઈ ઈ સ્કેચ પેન હે બધાય.
બધા સ્કેચ પેન.
હા, આ આ આ વોટર કલર
મીરિયા કલર અને મિલિયા કલર.
તો અહીંયા કલર છે, અહીંયા કલર છે, અહીંયા કલર છે ને અહીંયા અહીંયા પણ કલર છે, અહીંયા કલર છે.
એ કલર છે ને અહીંયા કલર.
તો શ્રુતિ આખો કલરનો ખજાનો લઈ લીધો પેટાળો, એનો બર્થડે આવે છે ને એટલા માટે ગિફ્ટમાં. હવે અટાણે બંધ કરીને રાખી દેશે, ત્યારબાદ એને ડ્રોઈંગ કરવાની હશે ને તો એમાં કરશે ને ડ્રોઈંગ કરશે ને તમને બતાવીશ કે એમાં શ્રુતિ કેવી ડ્રોઈંગ કરે છે. એમ તો કરી નાખે ઠીક ઠીક, તો એ તમને બતાવશે કેવી કરે છે.
ઠીક ઠીક નહીં હો, અસલ
અને જમનભાઈ, જમનભાઈ શું થયું?
આયા નહીં ગયો.
હા
બટકાવી લીધી એ ઘડિયાળ.
હા, અને આમાં જમનનો જો બર્થડે હતો ને એટલે એમાં જમનને સ્માર્ટ વોચ આપણે લઈ દીધી હતી, એના બર્થડે માટે નહોતી લીધી ને ત્યારબાદ આપણે એને લઈ દીધી હતી સ્માર્ટ વોચ. ને શ્રુતિએ કલરનો પેટાળો લીધો છે. બેનભાઈને બેને બર્થડેનું ગિફ્ટ લઈ જ દીધું છે, એટલે કોઈને એમ ન થાય કે શ્રુતિને લઈ દીધું ને જમનને ના લઈ દીધું. જમનને પણ આપણે સ્માર્ટ વોચ લઈ દીધી ને શ્રુતિના કલર બોક્સ લઈ દીધું છે. તો બસ હવે હાલો અમે ચા પી લઈને ત્યારબાદ હવે કામ મંડી કરવા ઘરનું બધું.